કોરોનાની ત્રીજી લહેરને સંભવિતને ધ્યાનમાં રાખીને સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં પીએમ કેર્સ ફંડમાંથી બે પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા અને હવામાંથી ઓક્સિજન એકત્રિત કરતા ત્રણ ઓક્સિજન પ્લાન્ટનું વડાપ્રધાન મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોકાર્પણ કર્યું હતું. જે કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના દંડક રમેશ કટારા પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા છે. રાજ્ય સરકાર દ્વારા કોરોનાની સંભવિત ત્રીજી લહેરને પહોંચી વળવા માટે આગોતરું આયોજન કરીને સરકારી હોસ્પિટલોને ઓક્સિજન પ્લાન્ટ સહિતના આરોગ્ય સંસાધનોથી સજ્જ કરવામાં આવી રહ્યા છે. ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી પીએમ કેર પીએસએ ઓક્સિજન પ્લાન્ટનું રાષ્ટ્રવ્યાપી સામૂહિક ઈ લોકાર્પણ કર્યું હતું, જેમાં રાજ્યની અઢાર જેટલી હોસ્પિટલો ખાતે પીએસએ ઓક્સિજન પ્લાન્ટોનું સામૂહિક લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત શહેરની નવી સિવિલ હોસ્પિટલ ખાતે એક કરોડ સાઠ લાખના ખર્ચે પીએમ કેર્સ ફંડમાંથી નિર્મિત થયેલા ચાર પોઈન્ટ અડસઠ મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતા ઓક્સિજન પ્લાન્ટ તથા સ્મીમેર હોસ્પિટલ ખાતે એંસી લાખના ખર્ચે એક પોઈન્ટ સત્યાસી મેટ્રિક ટન ક્ષમતાના ઓક્સિજન પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે ગુજરાત વિધાનસભાના દંડક રમેશ કટારા અને મેયર હેમાલીબેન બોઘાવાલા, મનપા કમિશનર બંછાનિધિ પાની સહિતની હાજરીમાં, તો સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ગુજરાત સરકારના શહેરી વિકાસ મંત્રી રાજ્ય કક્ષા વિનુભાઈ મોરડિયા ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તેઓની હાજરીમાં જિલ્લા કક્ષાના ઓક્સિજન પ્લાન્ટનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કોરોના વોરિયર્સ અને વેક્સિનેશનમાં મહત્વપૂર્ણ યોગદાન આપનારા કર્મયોગીનું સન્માન કરવામાં આવ્યું હતું.
અને લંગમાં જે ઇન્ફેક્શન થયું અને જેના કારણે ઓક્સિજનના રિક્વાયરમેન્ટ પહેલાં જે લગભગ પાંચથી દસ લીટર હતું, સિરિયસ કેસીસમાં એ વધીને લગભગ પચાસ, સાઠ, સિત્તેર લીટર પર મિનિટનું રિક્વાયરમેન્ટ વધી ગયું. આપને કહેવાનું, અત્યારે સેકન્ડ વેવના જે દિવસો આપણે યાદ કરીએ તો જે પ્રમાણે રિક્વાયરમેન્ટ થતી હતી એ પ્રમાણે ઓક્સિજનનું જે રિક્વાયરમેન્ટ હતી, એટલે જ્યારે પાઇપથી ઓક્સિજનનું રિક્વાયરમેન્ટ થાય ત્યારે ઓક્સિજન એટલું ઝડપથી એ ખેંચી જાય દર્દી કે એમાં ક્યારે ક્યારે પૂરેપૂરું પાઇપલાઇન ચોક થઈ જાય છે. એના માટે વેપોરાઇઝેશન, સતત એના મોનિટરિંગ, ઓક્સિજનનું અલગ અલગ જગ્યાઓમાંથી વ્યવસ્થા, આ તમામ વ્યવસ્થામાં મને યાદ છે આપણને કેટલા હોસ્પિટલો કહે કે સાહેબ, એક લાખ માટે આપણા પાસે ઓક્સિજન છે અને આપણા હોસ્પિટલમાં સો દર્દીઓ છે, દોઢસો દર્દીઓ છે, એટલે એક કલાકમાં એમને ઓક્સિજન પહોંચાડવાનું કામગીરી આપણે કર્યું છે. અને એ જે વસ્તુ છે એ ફરીથી રિપીટ ના થાય એટલા માટે માનનીય વડાપ્રધાનશ્રીના વડપણ હેઠળ આખા ભારતમાં પીએમ કેર્સના ફંડ અંતર્ગત પીએસએ પ્લાન્ટના ઇન્સ્ટોલેશનના ખૂબ મોટા પાયા ઉપર કામગીરી કરવામાં આવી છે. હું આ તબક્કે એ પણ કહેવા માંગુ છું કે સુરત મહાનગરપાલિકાના અલગ અલગ જે સીએચસી છે એમાં આપણે અગિયાર જેટલા સ્થળો ઉપર પણ પીએસએ પ્લાન્ટ્સ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યા છે. લગભગ છ મેટ્રિક ટનના પીએસએ પ્લાન્ટના ઓક્સિજન માટે ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. આજે જ્યારે આ કાર્યક્રમ યોજાઈ રહ્યું છે ત્યારે આપને એ કહેવા માંગુ છું, એક બેસિક ડિફરન્સ છે કે ઓક્સિજન જે છે એ ખૂબ જ્વલનશીલ હોય છે, ખૂબ રિસ્કી હોય છે, એટલે એને ટ્રાન્સપોર્ટેશન માટે એને લિક્વિડ ફોર્મ કરાવવું પડે. ગેસમાં તો એને પરિવહન કરવું બહુ બહુ અઘરું છે, બહુ અઘરું છે. એટલે આપણે જનરલી પાઇપલાઇનમાં બહુ લાંબા કિલોમીટર સુધી આપણે એને પરિવહન કરવાનું શક્ય થતું નથી. એટલા માટે ઓક્સિજનને પહેલા લિક્વિડ કરવું પડે છે, પછી એમને ટેન્કરમાં નાખવું પડે છે, પછી એ ટેન્કરથી ઓક્સિજન આપણા હોસ્પિટલો સુધી આવી શકે છે.
સુરતમાં તૈયાર થયેલા P M care P S A oxygen plant દ્વારા હવામાંથી ઓક્સિજન એકત્રિત કરવામાં આવશે અને તેનો દર્દીઓ માટે ઉપયોગ કરી શકશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.